ભાઈ આપણને ખૂબ સેવા આપી છે. એમના યુટ્યુબ ચેનલનું નામ છે Chirag prajapati બ્લોગ, તો એમને બી લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો.
ખૂબ સરસ આપણે રાસ લીધો છે અને અમને કન્ફ્યુઝ કરી નાખ્યા કે અમારે સિલેક્ટ કોને કરવા. બોલો, મોજ પાડી દીધી આ લોકોએ, મોજ. એટલે હું કેવું તમારું, મજા આવી કે નહીં? હાલો, ખાલી 2 મિનિટ ડાકલા વગાડ નાખો. હાલો. હા હા પઢિયાર, હા હા પઢિયાર. આખા ગુજરાતે તમને જોયા છે અને આપણા બોટાદનું નામ એને ઘણું એવું રોશન થયું છે. તો એકવાર એને બધા સોશિયલ મીડિયા સ્ટાર માટે તાળીઓ વગાડી દો. એટલે તાળીઓ તો પાડો. સાઉન્ડ વાળા એવા સારું વગાડે, ચિત્રા કાઢ નાખ્યા હો. બાકી સારું હે, આજ તમારા ભાઈ બી નથી, નકર હું આજ કૂદું જ નહીં. ડમ્ફર ઘરે હારા, નકર અહીંયા કેટલાય પાડી દેત. બોલો. તો અત્યારે આપણે ત્રીજું નામ હે ને આપણે જાહેર કરી રહ્યા છીએ. ત્રીજા નામના વિનર છે ગોપાલ ભરવાડ. ગોપાલભાઈ ભરવાડ ઉભા થઈ જજો. હા મોજ, હા, જય હો, જય હો. આ મોજમાં રહેવાનું આપણે આખી જિંદગી. તાળીઓ.
પરફ્યુમ છે, બોટાદમાં મેન્યુફેક્ચર થાય છે. ઓર્ડર આપવો હોય તો સામે ઓફિસે અવશ્ય એકવાર મુલાકાત લેજો. તાળીઓથી વધાવી લેજો.
ભલે મોજ ભલે. સન્માન કરશે. એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. રૂપિયાનું ઇનામ આપે છે. જોરદાર તાળીઓ. નખાવું હોય આવી જાઓ, આવી જાઓ. તાળીઓ પાડો.
વિજેતાને આપણે હે ને રાજ ભવાની સપ્લાયર્સ તરફથી હે ને ઇનામ આખા 2000 રૂપિયા રોકડા. તાળીઓ ના થાય ઓ ભાઈ. અમને બધાને ખૂબ ગમ્યો. એમને બી એક પરફ્યુમ આપણે ગિફ્ટમાં આપીએ છીએ. જોરદાર તાળીઓ થાય, તાળીઓ પાડો. ભાઈ આપણને ખૂબ સેવા આપી છે. એમના યુટ્યુબ ચેનલનું નામ છે Chirag prajapati બ્લોગ, તો એમને બી લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. અને આપણા કુલદીપભાઈ ધાધલ, શાયરીના બેતાબ બાદશાહ, એમને બી સરસ મજાની સેવા આપી છે. સસ્તા ગુજુ એટલે હરપાલસિંહે સરસ મજાની સેવા આપી છે.